નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી, બોડેલી, સંખેડા, કવાંટ, પાવીજેતપુર, છોટાઉદેપુર તાલુકામાં ઉત્તરાયણના પર્વની ઉજવણી માટે યુવાધનમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. નસવાડી તાલુકાના 210 ગામોમાંથી પતંગ રસિયાઓ નસવાડીના બજારોમાં પતંગની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. તો પતંગ દોરામાં આ વર્ષે 20% જેટલો ભાવ વધારો હોવા છતાંય ધૂમ ઘરાકી નીકળી છે. આ વર્ષે હવામાન વિભાગે પવન સારો રહેવાનો હોવાની આગાહી કરતા પતંગ રસિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
હવે 210 ગામમાંથી લોકો ખરીદી કરવા નસવાડી તાલુકા મથક છે, ત્યાં બધા આવે છે અને આ વર્ષે સારી ઘરાકી છે. મોંઘવારી જેવું કોઈકને નડતું નથી. યુવાધન ભારે ઉત્સાહમાં છે. પવન સારો રહેવાને કારણે આ વર્ષે ઘરાકી પણ સારી છે. છેલ્લા 3-4 દિવસથી સારી ઘરાકી દેખાય છે બજારમાં.
આ વખતે
મોંઘવારી છે છતાં પણ લોકો યુવાધનની અંદર ઉત્સાહ એટલો છે કે આ તહેવારની અંદર મોંઘવારી જેવું કોઈકને નડતું નથી.
જેમાં છોટાઉદેપુર જિલ્લામાં કરોડો રૂપિયાના પતંગ દોરાનો વેપાર, જ્યારે ઉત્તરાયણના પર્વને લઈને ઊંધિયા જલેબીનું વેચાણ કરનાર વેપારીઓ ઊંધિયું બનાવવાની તૈયારીમાં લાગી ગયા છે.
અમે 50 વર્ષથી વેપાર કરીએ છીએ. નસવાડી તાલુકાના 212 ગામો છે. 212 ગામના લોકો અહીં નસવાડીમાં પતંગ દોરાની ખરીદી કરવા માટે આવે છે. છેલ્લા 3 દિવસથી ઘરાકી સારામાં સારી છે અને લોકો ઘરાકની અંદર જે ચાઇનીઝ દોરાની જે એ હતી એ સરકાર દ્વારા સારી રેડ પાડવામાં આવી છે, તો લોકો કોટનના દોરા લઈ જાય છે અને બરેલીના ઘસેલા દોરા લઈ જાય છે. જે મારે ત્યાં બહુ લોકો પહેલી તારીખથી જ આવી જાય છે. 10 દિવસ એડવાન્સ બુકિંગ કરાવીને જાય છે કે બરેલીના જ અમારે દોરા જોઈએ. એના માટે ઘરાકી સારામાં સારી છે. મોંઘવારી ગયા વર્ષ કરતાં 10%નો વધારો છે. દર વર્ષે દરેક સિઝનમાં મોંઘવારી તો હોય છે જ.
એટલે આ મોંઘવારીનો માર જે આ યુવા
ના, યુવાધનને તો બસ શોખ છે એક પતંગનો, દોરા પતંગનો, એ લોકો લે છે જે તો.
માટે આવ્યા છે.
અંદર નવી વસાહતમાંથી આવે છે દોરો લેવા આપણે છોકરા માટે. મોંઘવારી એમ થોડી થોડી વધારે છે, પણ ઉત્તરાયણ માટે તો લેવું પડે છોકરાઓને. તહેવાર છે એટલે મોંઘું તો મોંઘું, પણ અમારે ખરીદી કરવું પડે.
શું નામ તમારું?
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.